2025 29 જૂન, ધન આપનાર શુક્ર પોતાનો માર્ગ બદલી રહ્યા છે, પોતાની રાશિમાં કરશે સંક્રમણ. તો પહેલી રાશિ છે મીન રાશિ. મીન રાશિના લોકો માટે આ સમય ખૂબ જ મુશ્કેલીથી ભરેલું રહેવાનું છે. સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. કાર્યક્ષેત્રમાં પણ નુકસાન થઈ શકે છે. આવકમાં ઘટાડો થઈ શકે છે. પ્રેમીઓ માટે પણ આ સમય શુભ નથી. તમારી વાણી પર નિયંત્રણ રાખવાની જરૂર છે. બીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિ માટે પણ આ સમય શુભ નથી. તેમને પૈસાની ખોટ થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન કોઈ અજાણા વ્યક્તિ પર વિશ્વાસ ન કરવું જોઈએ. તમારી સાથે છેતરપિંડી થઈ શકે છે. વૈવાહિક જીવનમાં પણ અશાંતિ થઈ શકે છે. વિદ્યાર્થીઓ પણ આ સમયગાળા દરમિયાન વધુ મહેનત કરવી પડી શકે છે. તમારે તમારી ઈચ્છા ઉપર નિયંત્રણ રાખવાની જરૂર છે. કોઈ પણ કામ ઉતાવળમાં પૂર્ણ કરવાનો પ્રયાસ ન કરો. તો ત્રીજી રાશિ છે મકર રાશિ. શુક્રની ચાલ મકર રાશિ લોકો માટે પણ મુશ્કેલો વધારી શકે છે. આર્થિક નુકસાન થવાની સંભાવના છે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખવાની જરૂર છે. પ્રેમીઓ વચ્ચે વિવાદ થઈ શકે છે. કાર્યક્ષેત્રમાં જવાબદારીઓ વધી શકે છે. તમારા પૈસા ખર્ચ કરવા ઉપર નિયંત્રણ રાખવાની જરૂર છે. જો આમાંથી તમારી કોઈ પણ રાશિ હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વિડીયોને શેર જરૂરથી કરી દેજો. જય માતાજી.